Women's One Day World Cup બે હજાર પચીસની ફાઇનલમાં ભારતીય ટીમે સાઉથ આફ્રિકા સામે ત્રેપન રને ધમાકેદાર જીત મેળવી છે. મહિલા વર્લ્ડ કપના ઇતિહાસમાં ભારતીય મહિલા ટીમે આ ટાઇટલ પ્રથમવાર જીત્યું છે. મહિલા ક્રિકેટ ટીમની આ સિદ્ધિને લઈને ગુજરાત સહિત દેશભરમાં જશ્નનો માહોલ છે. મોડી રાતે અમદાવાદ, સુરત, વડોદરા સહિતના શહેરોમાં લોકો રસ્તા પર ઉતર્યા હતા અને મહિલા ક્રિકેટ ટીમની જીતને સેલિબ્રેટ કરી હતી. લોકોએ તિરંગા સાથે બાઇક રેલી યોજી હતી, તો કેટલાકે ફટાકડા ફોડી આતિશબાજી કરી હતી. હવામાન વિભાગ તરફથી રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ અરબ સાગરમાં સર્જાયેલી ડિપ્રેશનની સિસ્ટમ હવે નબળી પડી ગઈ છે, જેથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. રાજ્યને આગામી બે દિવસ બાદ વરસાદી માહોલમાંથી સંપૂર્ણ રાહત મળવાની શક્યતા છે. જો કે આજે સમગ્ર રાજ્યમાં સામાન્ય વરસાદ થવાની સંભાવના છે. આવતીકાલે પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં આજે થંડરસ્ટ્રોમની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા સંયુક્ત રીતે શહેરના એસજી હાઈવેથી પકવાન ક્રોસ રોડથી થલતેજ ક્રોસ રોડથી ગોતા ક્રોસ રોડથી વૈષ્ણોદેવી સર્કલ સુધી તથા પકવાન ક્રોસ રોડથી જજીસ બંગલોઝ રોડથી માનસી સર્કલ ચાર રસ્તાથી કેશવબાગ ચાર રસ્તા સુધીના રોડ પર લારી ગલ્લાના દબાણ અને ગેરકાયદેસર રીતે રોડ પર વાહન પાર્કિંગને લઈને ડ્રાઈવ કરવામાં આવી હતી. પોલીસ અને કોર્પોરેશનની સંયુક્ત ડ્રાઈવમાં લોકો બેફામ રીતે રોડ પર વાહન મૂકી જતા હોવાનું સામે આવ્યું છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શનિવારે અને સોમવારના રોજ કૃષિ જણસીઓની નોંધપાત્ર આવક હતી, જેમાં આ બે દિવસ દરમિયાન માર્કેટ યાર્ડમાં બે હજારથી પણ વધારે વાહનોનો ખડકલો થયો હતો. યાર્ડના વહીવટીતંત્રએ આ ભારે આવકને ધ્યાનમાં રાખીને ઉતરાઈની પ્રક્રિયા સુચારુ રીતે ચાલે તે માટે ખાસ વ્યવસ્થા ગોઠવી હતી. રાજકોટ માર્કેટ યાર્ડના chairman Jayesh Boghara, vice chairman તથા ડિરેક્ટરો સહિતના સ્ટાફ દ્વારા આ સમગ્ર ઉતરાઈની વ્યવસ્થાનું સંચાલન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જામનગર જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં વેકેશન દરમિયાન ચાલતી ખાનગી શાળાઓ તત્કાલિક બંધ કરવાની માંગ કરવામાં આવી છે. એબીવીપીના કાર્યકરોએ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી બહાર રામધૂન બોલાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. એબીવીપીએ જણાવ્યું છે કે સરકારના પરિપત્ર મુજબ છ નવેમ્બર બે હજાર પચીસ સુધી દિવાળી વેકેશન છે, તેમ છતાં કેટલીક ખાનગી શાળાઓ નિયમોનો ભંગ કરીને ચાલુ રાખવામાં આવી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે જિલ્લા શિક્ષણ અધિકારીના ધ્યાનમાં આ બાબત ન હોય અથવા તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે.
સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા વી સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી હોટેલ કોવમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. યુવતીઓને લાવી દેહ વ્યાપાર કરાવનારા એજન્ટ અને હોટલ સંચાલકની ધરપકડ કરી છે, જ્યારે દેહ વ્યાપાર માટે લાવવામાં આવેલી ચાર યુવતીને મુક્ત કરાવવામાં આવી છે. ચાર પૈકીની એક યુવતીની ઉંમર તો ફક્ત એકવીસ વર્ષની છે, જે પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરે છે. ભણવામાં ખૂબ જ હોશિયાર આ વિદ્યાર્થીની પાસે ફી ભરવાના પૈસા ન હોય દેહ વ્યાપારના દલદલમાં ફસાઈ હોવાનું સામે આવ્યું છે. ગાંધીનગર સેક્ટર સોળ પાસે આવેલા અંડરબ્રિજ નજીક ગઈકાલે રાતે એક બેફામ સ્વિફ્ટ ચાલકે લોડિંગ રિક્ષાને જોરદાર ટક્કર મારતા રિક્ષામાં પાંચ લોકોને વધતી ઓછી ઈજાઓ પહોંચી હતી, જેઓ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ પોતાના સ્વજનની ખબર અંતર પૂછવા જઈ રહ્યા હતા. આ અકસ્માતના પગલે સ્થાનિકો મોટી સંખ્યામાં એકઠા થઈને તપાસ કરતા કાર ચાલક ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં હોવાનું સામે આવ્યું છે. આ અંગે સેક્ટર એકવીસ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણા જિલ્લામાં વસતા શ્રમિક પરિવારને દિવાળીના તહેવારો માણવા તેમના માદરે વતન જવા માટે સ્થાનિક એસટી વિભાગ દ્વારા દિવાળી વેકેશનમાં ચૌદ દિવસ એક્સ્ટ્રા બસોની એક હજાર નવ ટ્રીપ દોડાવાઈ હતી. એક્સ્ટ્રા બસ મારફતે આશરે બે પોઈન્ટ સોળ લાખ કિલોમીટર અંતર કાપીને કુલ ઓગણપચાસ હજાર બસો નવ મુસાફરોને તેમના માદરે વતન પહોંચાડવામાં આવ્યા હતા, જેના પરિણામે વધારાની બસોના સંચાલનથી વિભાગને કુલ રૂપિયા છાસઠ પોઈન્ટ અડતાલીસ લાખની તોતિંગ આવક થઈ હતી. એટલે કે આ વર્ષે મહેસાણા એસટી ડિવિઝનને દિવાળી ફળી હતી. ગત વર્ષની દિવાળીમાં કુલ આવક છપ્પન પોઈન્ટ ઓગણીસ લાખ થઈ હતી, જ્યારે આ વર્ષે દિવાળી વેકેશનમાં રૂપિયા ઓગણીસ લાખનો વધારો નોંધાયો છે. કવાંટ તાલુકા કોંગ્રેસ દ્વારા આજરોજ કમોસમી વરસાદને કારણે ખેતીમાં થયેલા નુકસાન અંગે કવાંટ મામલતદારને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં કમોસમી વરસાદને લીધે ડાંગર, સોયાબીન, કપાસ અને મગફળી સહિતના પાકોને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. કોંગ્રેસ દ્વારા મામલતદારને અપાયેલા આવેદનપત્રમાં ખેડૂતોને થયેલા નુકસાનનો સર્વે કરાવીને વહેલામાં વહેલી તકે વિશેષ રાહત પેકેજ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. આ મુદ્દે કોંગ્રેસની આગેવાની હેઠળ ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર સુપરત કર્યું છે. ખેડૂતોએ તત્કાલિક સરકારી સહાય ચૂકવવા અને ગુજરાતમાં બંધ કરાયેલી પાક વીમા યોજનાને ફરીથી શરૂ કરવાની માંગ કરી છે. ચાલુ વર્ષે મોરબી જિલ્લા સહિત ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો છે. ટંકારા તાલુકામાં ચોમાસામાં ભારે વરસાદ બાદ ફરી કમોસમી વરસાદ થયો છે, જેના કારણે કપાસ અને મગફળી સહિતના પાકોને મોટું નુકસાન થયું છે.